કાકા.
હા.
ઓ આવજો.
શું હતું કે બટે?
ઘરમાં ને ઘરમાં રહો હો, ઘરમાં કોઈ ત્રણ તપેલા નહીં હવે રાખ્યો.
તાર શું કરું, ઘરમાં ના રહું તો ચો રહું તાર કે?
આ તો મને એક વિચાર આવ્યો હે.
શેનો વિચાર આવ્યો કે બટે?
તો હવે જમીન ના ભાગ પાડી દીધા હોત તો?
તો પણ બાને પૂછવું પડે ઈ તો.
બા હવે લાગતા નહીં રહી.
ચમ?
હવે મરી જાય એવું મને ચમ લાગે હે?
તો એ તો મને તો ખબર નહીં, પણ 2 મહિના સુધી રહી રે.
2 મહિના સુધી ના રહે હવે.
ત્યાં તો બા પાસે જાઓ.
લહડો બાપા હે.
લે તાર.
હે કાકા.
હા.
શિયાળા આવશે ને ટાઈટ પડે જબર.
હા.
હવે ટાઈટ દઈ થઈ જાય બા તો.
તે પણ બા તો બા છે આપણે, પણ ભાગ ચો છે હાલ કરું?
કાકો ભાઈ ભાગ નહીં હાલે.
પરખા કો શોખ ના હાલતા, પણ બા નહીં બેઠા આપણે જીવતા જાગતા હાલ તો.
હવે તો નહીં રહે, મને એવું લાગે છે.
બા પાસે આવું છે હેડ દે.
લહડો બાપા.
હા, હેડ તો.
આવ જા બા.
બા, બા.
જતા રાખો.
ના ના, જતા ના રહી, બા થી મારા એમ તો.
એમ?
હુવે. જા તો તું પાણી પતા બા ઓલે.
લાવ લાવ.
બા.
હા.
ચમ છો, મજામાં છો?
મજા મજા.
હા, એ હાથ લાજે કોણે.
દાડો ચમડા ઉજ્યા આજ પોણે પાવા આયા હે.
લો બા પાણી.
પોણે તો હોય મેલાલ.
ચમ આયા હી કો?
હા બા, તો એક વાત હતી આપણે.
હા.
આપણે છોકરો મારા હવે મોટો થઈ ગયો છે.
હા.
એટલે આપણે જમીન ભાગ પાડા કરો.
ભાગ તો પાડવો છે.
હા.
પણ જો તારે એકલા તો ભાગ પડે ના, બે ભાઈઓ હારે જોવે.
તો હરખાન બોલાવી લો તમે.
હા, બોલા મેલ દો, આ છોકરાને બોલા.
જરા બટી બોલાતા જ તું આપણે હરખા કાકાન. બા પેલો જુઓ, તારી મરજો તો પેલો ભાગ મન ના હાલે.
આયરો મને હાલ જીવતે મારી નાખે એમ છે હો, પણ હું ભાગ તો નહીં પાડવા દઉં જીવ એટલે ગળા તો. અમે હે ને.
હા બા.
બંટીના જાનના રોટલા ખાઈ ને આટલો 2 વીઘા રાખ્યું હે.
હા, તે બે વીઘામાં ભાગ પાડો પૂરો આપણે, એટલે મારે છોકરું થાય ને એના છોકરું થાય. હે બા?
હા.
તો ભાગ પાડો પૂરો આપણે.
ભાગ તો ઉભો રે, હું તને હાલ ભાગ જ હાલું હું.
અરે બા.
અમે જીવતે જીવત એકલી રાખી છે, એકલી જીવતે જીવત રાખી છે. આ તમે 2 વીઘા વેચવા માંગો.
અરે બા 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 બા, એટલે આ તો બાય રકમ આપે.
ભાગ જોવે તારે.
ના ના બા, ભાગ તો પણ પેલા આ બા તો પણ આ બા બેહા કયો આમાં? બા તો જ્યા. બા ઉભા થો. ઓ હા, તમારે ક્યાં પડો રહો બા? બેહો હવે હોય કંટા ક્યાં આવે?
આ તે ખેલ કરે આ બધા.
બા મને પણ જો છોડો કરો, પેલા મોટા છોડતું ગાય હમણે.
મોટો ચો નામ લે ભાગ પાડવાનું.
પણ બા મોટાનું નહીં મોન, પણ ભાગ પાડો મારે.
હજુ તો ભાગની માં પાડે.
આજે હમણે આવશે આમ તો હો.
હા બાબુ.
હા, હમણે આવતો જ હશે. આવો ભાઈ, આવો આવો.
બાહુ
હા બે બાય બોલાય તમે.
પણ મારે થોડું કોમ હતું હો.
જમીન ના ભાગ પાડો છે વળી.
જમીન ના ભાગ શું લેવા પાડવા?
ના પાડવા છે વળી. મારો છોકરો મોટો થયો હવે.
ના તો હું એ પાડું. કોઈ એટલું 2 વીઘા એટલું રાખો પણ આ
હા, બે વિકમ શું ભાગ પાડવો? વીઘો વીઘો આવશે જેમ તેમ ભાઈ.
હા તો જે આવતું હોય પણ મારો છોકરો મોટો થયો હવે, મારે ભાગ પાડવો કે ના પાડવો?
છોકરાવાદી સડ્યા આવી.
હવે છોકરાવાદી ન સડવાનું હોય.
હું તો બા છોકરા બાજુ છેડ્યો પણ મારે ભાગ પાડીને રાખવું છે.
આ બે વીઘા છે ને એ અમને એમ રાખવું, કોઈ ભાગ પાડવો નહીં.
હા, ના મારે ભાગ પાડવો જ છે.
પણ શું લેવા ભાગ પાડે? ભાઈ કો કે અમે ચો ના પાડી તમે?
ના પણ મારે નહીં પાડવો. મારા છોકરા કીધું છે કે ભાગ પાડીને કે કાકા લઈ લો આપણે.
અલ્યા પણ છોકરાવાદી ન સડવાનું હોય.
તો તારે બધું લઈ જવું છે એટલે એમ કરે તું.
હા, મારે ભાઈનું લાઈન હું કરી?
હા બા મને લઈ જવું છે બધું.
પણ ઈ ચો ના પાડે, તું એ વા.
હા, વાવે તું
મારે વાવું નહીં, મારો છોકરો મોટો થયો હવે.
તો છોકરો મોટો થયો હોય તો
પણ મારા બાપા હાથી મારે ભાગ પાડવો પાડવો પાડવો.
તો એ બે વિકમ શું ભાગ પાડવો તારે?
તો તું બાને રાખતો ને હું રાખું છું બાને.
આ બાન તો હું હાલ લઈ જાઉં પણ એ રહેતા નહીં માટે.
એટલે જમીન ઉલટા લઈ જાવ છે બાને હાલ.
ના ના, જમીન અમારે કોઈ લેવી નહીં. એ તમે આ સીઝન આ જુઓ, આ વસ્તી રાજી થાય જુઓ.
લડ્યા હો છેતરો લડ્યા.
હું શું કહું તને, આ બધે વળે છે ને આરે બગાડ છે હમણાં.
હા,
આ તરત કેમાં આવ્યો આજે?
એ પણ તું બંધ થઈ જા.
પણ તું સમજતો નહીં આમાં.
જમીન ઓલે લડવાનું થતું આ સીઝન થઈ વાવ.
તો ના મારે તો છોકરો મોટો થયો, મારે ભાગ તો જોવે કે ના જોવે? જોવે.
પાછો છોકરો વાદી વાદી નો ચડાય.
હવે જેમ છે ને એમ રો, બધા ભાઈઓ હંપે વણીને ખો.
આ સમજતો નહીં લ્યા, છોકરાવાદી ચડે.
ના ભાઈ છોકરો મારો મોટો છે.
તારો ભાગ લેવો પડે, તારો ભાગ લેવો પડે તો મોટો હે.
હા તો લેવો પડશે અને પાછો અમે લેવી હું.
હા હા,
છોકરાવાદી ચડી છે જ નહીં તું.
ના તો ભાગ તો મારે જોવશે જ.
ભાગ આજે નહીં પડે, કાલે નહીં પડે.
તારો ભાગ લઈ લે તું. આ બા તો ભાગ લઈને પછી
એ હવે તાર કહેવાની જરૂર નહીં, અમે સમજાણા.
ભાગ પાડવો પડશે
હા
બા.
ભાગ આજે નહીં પડે, કાલે નહીં પડે.
ના બા.
પડે.
જો વાત હોભળ, ભાગ તો આજે નહીં પડે કાલે નહીં પડે, તાર જે જે જતું રહેવું જતો રહે જા.
હા હા તો હું તો જતો રહું તાર. બા જતા રહો, મારે કોઈ જોતા નહીં તમને જો. હા
અરે ભલે ખબર નહીં પડતી ડોહાને એમ કે ભલે માર જોડી રહે,
હા તો તમે થોડી ફેર દુહાન રાખો. તમે નાના મોટા છો એટલે તમે રાખજો. અને નાનો સામે આ હે ગયા આવે હોય છે.
અમે રાખશો ને. હા, ભાગ ભાગ તો હાલ નહીં પડે.
હા તો હા રાખો તો રાખો, ખબર પડે તમે દુહાન રાખો.
જો અમથા જોજે મારો વસ્તાર ચેવો પાછો.
તો બા વેચી મારો કઈ જમીન હવે અમે.
જય માતાજી મિત્રો, અમારી રાજા બહુચર ટીમ એટલે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો, આગળ વધારતા રહેજો. જય માતાજી મિત્રો.
જય માતા.